કયો કલર છે બોલો બેટા?
લાલ.
લાલ કલરનું ફૂલ છે, સરસ. કયા કલરનું ફૂલ આવ્યું?
લીલો.
લીલો કલર, સરસ સરસ.
પીળો.
પીળા કલરનું છે, શાબાશ.
આસમાની.
આસમાની કલર છે.
કેસરી કલર.
કેસરી કલરનું ફૂલ, શાબાશ.
Coffee colour.
Coffee colour, સરસ સરસ. કયું?
કાળો કલર.
કાળા કલરનું ફૂલ બન્યું.
વાદળી કલર.
પર્પલ કલર છે.
પર્પલ.
કયો છે?
પર્પલ.
Purple colour. હવે રાણી કલર, શાબાશ.
રાણી કલર.
ગુલાબી કલર. કયો કલર?
ગુલાબ.